આજે આપણે નીકળ્યા હતા હલરા ગામમાં કે જખદાદાનો મેળો હતો હલરા ગામની અંદર, કે જખદાદા નામ છે એવડું મોટું, બહુ સરસ હતું. અને મેળામાં આપણે પણ નીકળી ગયા હતા ફરવા. તમે વ્યૂ જોઈ લ્યો, એટલો સરસ મેળો હતો કે ક્યાંય ન ભરાય એવો મેળો હતો. અને પબ્લિક તો વાત મૂકી દો, એટલો અહીંયા પણ ફદી ફાડકા બહુ સારા આવ્યા હતા. અને ફદી ફાડકાવાળા પણ બહુ આનંદ લીધો, ના અમને પણ મજા આવી આ મેળામાં અંદર કે. અને પબ્લિક બહુ સારી આવી હતી કે મેળામાં. અને આ મેળાની અંદર જે પણ આવ્યા હોય ભાઈઓ, કોમેન્ટ કરજો કેવી મજા આવી આ મેળાની અંદર. પણ લાઈક અને શેર કોઈ ભૂલતા જ નહીં અને શેર કરજો વધારેથી વધારે વીડિયો. અને આ શેરડી તમે જોઈ લો, મીઠી મીઠી શેરડી હતી કે એની અંદર ફ્રૂટ બી એટલા હતા અને સ્ટોલ બી એટલા લગાવેલા હતા. અને આ પણ મેળાની અંદર પબ્લિક પણ તમે જોઈ લો કે કેટલી પબ્લિક હતી. અને આ બહુ મસ્ત ખેતુભાઈનો પ્રોગ્રામ હતો. કલાકાર છે ખેતુભાઈ શણગાર, એ પણ દેશી રાસડા ગાય છે, બહુ સારામાં સારા રાસડા ગાય છે.
શોભે હળવા ગામે માના રાજ, ધોળા દેવળ શોભે હળવા ગામે માના રાજ. હળવે હાકો જખો દાદા ઘોડો લાહોજી રે, હળવે હાકો ને દાદા ઘોડો લાહોજી રે. શાયરીમાં તમને વિનવે હોજે રે.